વાલા મારા, નદીના નીર ઉભરાય છે. ઝીણી ઝીણી વાતને ઝીણા તારા કામ છે. હે વાલા મારા, મૂંઝાશો તો મનડા તારા નામ છે. અનક જય દ્વારકાધીશ. હે મારા ઠાકર, હવે એમાં થયું છે એવું કે મારે એક ફોન આવ્યો છે.
ફોન આવ્યો તેનો. ભેંસને એક ભાઈને દવા લેવાની છે, આ નીકળે એની. તો એમને હું ફોન કરું ને ત્યાં સુધી મારું લાઈવ ચાલુ તો રહેશે. પહેલી લાઈક ડન. જય રામાપીર વૈશાલીબેન, જય રામાપીર. હવે મારે એક કોલ એવો આવ્યો છે કે ભેંસ બીમાર છે ને એક, તો એની દવા માટે મારે બીજો કોલ કરવાનો છે, એટલા માટે હું થોડીક વાત કરીને પછી લાઈવમાં આવું છું. હા, વાત કરવી પડશે, એમાં નહીં ચાલે. ઓકે, હા.